નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happyમાં. મિત્રો, આપણે ઓગણીસો સાહીઠ સુધીના પ્રશ્નો જોયા હતા. આજે આપણે ઓગણીસો એકસઠથી પ્રશ્નોની શરૂઆત કરીશું. મિત્રો, આ પીડીએફમાં ટોટલ છ હજાર પ્રશ્નો છે. જો તમે છ હજાર પ્રશ્નોની પીડીએફ એકસાથે પરચેજ કરવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક આપેલી છે, જ્યાંથી ફક્ત તમે દસ રૂપિયામાં આ ટોટલ છ હજાર પ્રશ્નોની પીડીએફ ખરીદી શકશો. તો ચલો મિત્રો, ટાઈમ ના બગાડતા શરૂ કરીએ. ઓગણીસો એકસઠ નંબરનો ક્વેશ્ચન, ઈસવીસન ઓગણીસો બાવીસમાં સ્વરાજ્ય પક્ષના પ્રચાર માટે બંગાળી ભાષામાં સાપ્તાહિક શરૂ કર્યું હતું, તેનું નામ શું હતું? બાંગ્લે રાધા. ઓગણીસો બાસઠ નંબરનો ક્વેશ્ચન, સુભાષચંદ્ર બોઝે કામચલાઉ સરકારની સ્થાપના ક્યાં કરી, જ્યાં તેઓ વડાપ્રધાન બન્યા હતા? સિંગાપુરમાં. સુભાષચંદ્ર બોઝેની કામચલાઉ સરકારને ધરી રાષ્ટ્રએ જીતેલા આંદામાન નિકોબાર ટાપુઓના નામ શું રાખવામાં આવ્યા હતા? સ્વતંત્રતા અને સ્વરાજ્ય. સ્વતંત્ર ભારતના હિન્દના ગવર્નર જનરલ કોણ હતા? શ્રી રાજગોપાલાચારી. મુસ્લિમ લીગે ઓગણીસો પાસઠ નંબરનો ક્વેશ્ચન, હિન્દમાંથી બ્રિટિશ સરકારની વિદાય લેવાની યોજના સમયે ભારતના વાઇસરોય કોણ હતા? Mount batten. મુસ્લિમ લીગે પાકિસ્તાનની પ્રબળ માગણી સાથે સીધા પગલા દિન ક્યારે પાળ્યો? સોળમી ઓગસ્ટ ઓગણીસો છેતાલીસના દિવસે. આગળનો ક્વેશ્ચન, ઓગણીસો સડસઠ નંબરનો ક્વેશ્ચન, હેટર કમિશન દ્વારા કયા બનાવને અજાણતા થઈ ગયેલી ભૂલ તરીકે ગણી ક્ષમ્ય ગણી જલિયાવાલા બાગનો હત્યાકાંડ? તો હેટર કમિશન દ્વારા કયા બનાવને ભૂલ ગણવામાં આવી કે ભાઈ અજાણતા ભૂલ થઈ ક્ષમ્ય ગણવામાં આવી? જલિયાવાલા બાગના હત્યાકાંડની. ઓગણીસો અડસઠ, સ્વરાજ્ય મારો જન્મસિદ્ધ અધિકાર છે, તેને હું લઈને જ જંપીશ, કોણે? લોકમાન્ય ટિળકે. અખિલ ભારતીય મુસ્લિમ લીગની સ્થાપના કયા વર્ષમાં થઈ? ઓગણીસો છમાં. વંદે માતરમ ગીત કઈ નવલકથામાંથી લીધેલ છે? આનંદ મઠ. બંગાળના ભાગલા બાદ પૂર્વ બંગાળની રાજધાની કઈ બનાવવામાં આવી હતી? ઢાકા. સમગ્ર બંગાળ પ્રાંતમાં રાષ્ટ્રીય શોક દિન કયા દિવસે મનાવવામાં આવે છે? સોળ ઓગસ્ટ ઓગણીસો પાંચના દિવસને. પંચમહાલ ભીલ સેવા મંડળની સ્થાપના કોણે કરી? ઠક્કર બાપા. વ્યસનો અને કુરિવાજો છોડવાનાર સ્વામી સહજાનંદનો જન્મ ક્યાં થયો? છપૈયામાં. ઈસવીસન અઢારસો છપ્પનમાં વિધવા પુનઃલગ્નનો કાયદો કોના કારણે સરકારે બહાર પાડ્યો? ઈશ્વરચંદ્ર વિદ્યાસાગરના કારણે. આગળનો ક્વેશ્ચન, ઓગણીસો છોતેર નંબરનો ક્વેશ્ચન, ભારતીય લશ્કરી છાવણીમાં સિપાહીઓને સ્વાતંત્ર્ય સંગ્રામમાં સામેલ થવા માટેના સંકેત એક રોટી હતો, તો બીજો કયો? કમળ. ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામના પ્રથમ શહીદ કોણ હતા? મંગલ પાંડે. અમદાવાદમાં મિલ મજૂરોનો સત્યાગ્રહ કયા વર્ષમાં થયો હતો? ઓગણીસો અઢારના રોજ. ગુજરાત વિદ્યાપીઠની સ્થાપના કયા વર્ષમાં થઈ? ઓગણીસો વીસના રોજ. પ્રથમ વિશ્વયુદ્ધનો સમયગાળો ઓગણીસો ચૌદથી ઓગણીસો અઢાર. ઈસવીસન ઓગણીસો પાંચમાં ભારત સેવા સંઘની સ્થાપના કોણે કરી? ગોપાલકૃષ્ણ ગોખલે. રાષ્ટ્રીય મહાસભાનું અધિવેશન કયા શહેરમાં મળ્યું? મુંબઈ ખાતે. ગાંધીજીએ ઈસવીસન ઓગણીસો એકત્રીસમાં કઈ ગોળમેજી પરિષદમાં હાજરી આપી હતી? બીજી. ચીન સાથેના નહેરના પંચશીલના સિદ્ધાંતો નક્કી કર્યા તે સમયે ચીનના વડાપ્રધાન કોણ હતા? ચાઉ એન લાઈ. આરજી હકુમતના પ્રધાનમંડળમાં મહિલા જાગૃતિ માટે કાર્ય કરનાર પુષ્પાબેન મહેતા. આરજી હકુમતનું જાહેરનામું કોને તૈયાર કર્યું? કમા મુનશી. આઝાદ જુનાગઢ ફૌજ નામની લોકસેના સરસેનાપતિ કોણ હતા? રતુભાઈ અદાણી. જુનાગઢ જીતવા માટે આરજી હકુમત કેટલા દિવસમાં પૂરી થઈ? સોળ. જુનાગઢની આરજી હકુમત લડત દરમિયાન ત્યાંના દીવાન કોણ હતા? શાહ નવાઝ ભુટ્ટો. કસ્તુરબા ગાંધીનો સ્વર્ગવાસ નીચેનામાંથી કઈ જેલમાં થયો હતો? આગા ખાન મહેલ. લંડનમાં ઇન્ડિયન હાઉસ નામની સંસ્થા કોણે સ્થાપી? શ્યામજી કૃષ્ણ વર્મા. વિરમગામ સત્યાગ્રહની આગેવાની કોણે લીધી? નાનાભાઈ ભટ્ટ. આગળનો ક્વેશ્ચન, કયા ચીની મુસાફરે પ્રવાસ વર્ણનમાં વલ્લભી વિદ્યાપીઠની ખૂબ વખાણ કર્યા? હ્યુએન સાંગ હ્યુએન તાંગ. સિદ્ધરાજ જયસિંહને માળવાના વિજય પછી કયું બિરુદ પ્રાપ્ત કર્યું? અવંતીનાથ. મોહનલાલ પંડ્યાને ડુંગળી ચોરનું બિરુદ કયા સત્યાગ્રહથી મળ્યું? ખેડા સત્યાગ્રહ. બંધારણમાં સમાનતાના અધિકાર એટલે કે અનુચ્છેદ ચૌદ. શીખ ધર્મની માન્યતામાં શું ધારણ કરવાનો અધિકાર અનુચ્છેદ પચીસ ભારતના બંધારણમાં મૂળભૂત હકો મુજબ છે? કિરપાણ. રાજ્યસભા વિધાનસભાના સભ્યની ઉંમર ઓછામાં ઓછી કેટલી હોવી જોઈએ? પચીસ વર્ષ. ભારતના બંધારણમાં બેતાલીસમાં સુધારા ઓગણીસો છોતેરથી સાર્વભૌમ પછી સમાજવાદી પછી બિન સાંપ્રદાયિક શબ્દો ઉમેરવામાં આવ્યા. રાજ્યના એડવોકેટ જનરલની નિમણૂક કોણે કરી? કોણ કરે છે? રાજ્યપાલ. ભારતના રાષ્ટ્રપતિની સૂચના મુજબ હવે રાષ્ટ્રપતિને સંબોધવા કયો શબ્દ પ્રયોજ પ્રયોજવાનો છે? ઓનેબલ ઓનેબલ.
પદ્મ એવોર્ડને સંબંધિત કાર્ય ભારત સરકારનું કયું કાર્યાલય કરે? ગૃહ મંત્રાલય. ભારતના એટર્ની જનરલની નિમણૂક કોણ કરે છે? રાષ્ટ્રપતિ. ઉપરાષ્ટ્રપતિની હોદ્દાની મુદત કેટલી હોય છે? પાંચ વર્ષ. સંસદના કામકાજમાં કઈ ભાષાનો ઉપયોગ થાય છે? હિન્દી, અંગ્રેજી. કયા સાધુની મદદથી હર્ષવર્ધનને પોતાની બહેન રાજશ્રીને દેવગુપ્તના સકંજામાંથી છોડાવી? દિવાકર મિત્ર. સંસ્કૃત સાહિત્યકાર અને મહાકવિ બાણભટ્ટ કયા ગુપ્ત વંશના રાજવીના સમકાલીન હતા? હર્ષવર્ધન. પ્રાચીન ભારતના નેપોલિયનનું બિરુદ કોણે મળ્યું? સમુદ્રગુપ્ત. સમ્રાટ હર્ષવર્ધન દ્વારા રચેલા નાટકો કયા કયા છે? નાગાનંદ, પ્રિયદર્શિકા અને રત્નાવલી. આગળનો ક્વેશ્ચન, લોહ, સોમલ અને પારાનો ભસ્મ તરીકે ઔષધિ તરીકે ઉપયોગ કરનાર નાગાર્જુન કઈ વિદ્યાપીઠમાં થઈ ગયા? નાલંદા. હર્ષવર્ધનના સમયમાં નાલંદા વિદ્યાપીઠના આચાર્યની પદવી કોણ સંભાળતું હતું? શીલભદ્ર. હર્ષવર્ધન દર પાંચ વર્ષે કયા ધર્મ પરિષદનું આયોજન કરતો? પ્રયાગ. હર્ષવર્ધનના રાજ્યમાં કેટલા બૌદ્ધ મઠો હતા? સો. હર્ષવર્ધને દક્ષિણના કયા રાજવીને હાર આપી હતી? પુલકેશી બીજો. હર્ષવર્ધન અને પુલકેશી બીજા વચ્ચે કઈ નદી કાંઠે યુદ્ધ થયું? નર્મદા. અજંતાની ગુફાના જગમશહૂર ભીંતચિત્રો દક્ષિણના કયા રાજવીના સમયમાં નિર્માણ પામ્યા? પુલકેશી બીજો. કયા રાજવીએ ધારાનગરીને ધારાનગરી, વર્તમાન મધ્યપ્રદેશના ધાર જિલ્લો, વિદ્યાનગરી બનાવવા અને સંસ્કૃત સાહિત્યના અભ્યાસ માટે વિદ્યાપીઠ સ્થાપી હતી? ભોજ. તો મિત્રો, આજે આપણે બે હજાર સત્તર સુધીના પ્રશ્નો રાખીએ છીએ. આગળના પ્રશ્નો આપણે આગળના વિડીયોમાં જોઈશું. એક સાથે છ હજાર પ્રશ્નોની પીડીએફ લેવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક આપેલી છે, જ્યાંથી ફક્ત તમે દસ રૂપિયામાં પરચેસ કરી શકશો. કાલે ફરીથી નવા વીડિયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.